માસ્ક પહેરેલું હોય, ઘણી વાર જાય આમ આવે, પણ ખબર નહીં કઈ બાજુ જાય, આ બાજુ જાતો હોય.
હા હા, પકડો પકડો એને, પકડો. अरे gujarati की झपट में आएगा ना साला मर जाएगा, ठीक है। इसको बैठा पहले, इसको बैठा पहले। તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ઉમેદ છે તમે બધા મજામાં જ હશો. અને હું અત્યારે એક જંગલમાં આવી ગયેલો છું અને હું કામ આવ્યું એ તમને વ્લોગમાં હું તમને કહું. હાલો અત્યારે કહી જ દઉં. એમાં એવું છે કે મારી ઇન્સ્ટાગ્રામ આઈડી હેક થઈ ગઈ હતી અને કોને હેક કરી હતી ને હું કઈ રીતનું શું થયું મને કાંઈ ખબર નહોતી. એટલે મને પછી થોડી ઘણી મેં ડિટેલ બધું કર્યું એટલે મને ખબર પડી કે આ એક એવો હેકર છે જેને મારી ઇન્સ્ટાગ્રામ આઈડી હેક કરી છે. અને એ હાટું જ હું આ જંગલમાં આવી ગયો, કારણ કે આ જંગલમાં એવડું કામ કરે છે. અહીંયા એની ઓફિસ છે અને આ જંગલ કઈ નાનું હુનું નથી, બહુ મોટું જંગલ છે. અને એમાંથી એની એક એવી સિક્રેટ જગ્યા છે જ્યાં એ ઓફિસમાં કામ કરીને બધાની ચેનલ અને ઇન્સ્ટાગ્રામ આઈડી બધું હેક કરી રહ્યો છે. આપણે એને બધું પકડવાનો છે અને કઈ રીતનું પકડવાનો છે હું તમે વ્લોગમાં ઠેઠ સુધી રહેજો. અને તમે નવા હોય ને પહેલી વાર જોવા આવ્યા હોય ને તો છેલ્લા લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, તો એ કરી જ નાખજો, બીજું કાંઈ નહીં. અને આ જંગલમાં ગમે એક જગ્યા એવી છે જ્યાં એ કામ કરે છે. આમાં જો જંગલી જાનવર, હાવજ, દીપડા બધું હોય છે કે નક્કી કારે કાં શું વસ્તુ નીકળે. આમાં જો તમે ચારે બાજુ જોઈ લો, આ પાણી જો કેટલું ઊંડું આવે, બબ્બે માથોડી તો હું તો કહું પાણી છે. આમાં એક એવી સિક્રેટ જગ્યા છે જ્યાં એ કામ કરી રહ્યો છે અને એ જગ્યાએ મને થોડીક શક જાય છે. જગ્યાએ જાય પેલા અને પછી ના પૂછી, ત્યાં એક થોડુંક ઘર છે, કદાચ એ જગ્યાએ પૂછી તો થોડી ઘણી માહિતી મળી શકે. તો હાલો પેલા ના જઈને પૂછી કે સિક્રેટ જગ્યા છે. તો આપણને કઈ ખેડૂ મળી જાય છે જે આ જંગલમાં રહે છે. અહીંયા કોઈ તમને એવું કોઈ છોકરા ટાઈપ એવું કોઈ વસ્તુ અહીંયા કઈ આમ જાય છે તો તમને દેખાય કઈ એવું લાગે?
આ એક જાય છે, માસ્ક પહેરેલું હોય, ઘણી વાર જાય આમ આવે, પણ ખબર નહીં કઈ બાજુ જાય, આ બાજુ જાતો હોય.
હા હા હા, એટલે આ બધું આટા મારતો હોય એમ ને?
હા, એ આ બાજુ આંટો મારતો હોય.
હા તો વાંધો નહીં, એને હું ગોતું છું, આજે એને મારવાનો છે મારે. કારણ કે એમાં છે એવું કે મારી એક યુટ્યુબ ચેનલ હતી ને એને હેક કરી હતી, ઇન્સ્ટાગ્રામ આઈડી હેક કરી હતી, એટલે હું એનો ગોતવા આવ્યો છું આવા જંગલમાં.
હા હા,
અહીંયા હાવજ ને બાવજ ને એવું કઈ રહી
આવજ રે, દીપડા રે, ઘણા જાનવરો તો બહુ રે છે અહીંયા.
તો ધ્યાન રાખવું પડશે ને મારે.
હા, ધ્યાન તો રાખવી જ પડે ને, નકર તો એ હેરાન કરે.
કઈ વાંધો નહીં, આપણે એનું ગોતીએ. Thank you.
હું જાઉં હવે.
હા જાઓ તમે. તો એ ભાઈ કીધું છે કે અહીંયા આટા મારતો હોય છે ને ખબર નથી, અચાનક ગાયબ થઈ જાય ને એ બધી જાણકારી થોડી ઘણી મળી છે મને. તો થોડું ઘણું પ્રૂફ મારી પાસે થોડું ઘણું પ્રૂફ મને મળી ગયું. એનો મતલબ એ તો થઈ ગયો કે એ વ્યક્તિ એટલામાં ગમે ને આટા મારે છે, બરોબર. તો ગાયકામાં આપણે એને જઈએ તો ગોચી. મને જે શક એને કીધો હતો ને એ જ જગ્યાએ ભાઈ હોતો મને સીંધાડ્યું. એટલે હાલો ના જઈને હવે એને હું પકડું હોય કદાચ એ ઓફિસમાં. તો ઝૂંપડી છે નાની એવી, અહીંયા આપણે જાણી અહીંયા હું કઈ છે કે હાલો તો ખરે ને જઈને પૂછી કે અહીંયા કોઈ છે રે, કોઈ જાય છે, કઈ આવે છે, કઈ ખબર પડે. પછી હાલો ના જઈને પૂછી. ફેમિલી ઘરે મેં પૂછ્યું તો એને મને વિડીયો બનાવવા ના પાડી કે વિડીયો તમે નહીં બનાવતા, અહીંયા ઉપડો હાલો એ કે મેં કઈ વિડીયો બનાવ્યો નહીં. એટલે હવે સામે જાય છે ઓલા ખેતરમાં ઓલા ભાઈ ગાડર બકરા સારે છે, કાંઈ ગાડર બકરા સારવા આવતા હોય એને ખબર હોય જતા હોય. અહીંયા કોઈ ભાઈ કોઈ એવા વ્યક્તિ આટા મારે તમને આમ હેકર જેવું લાગે ને એવું કઈ આમ તમને લાગે અહીંયા?
એવું કાંઈ ન લાગતું.
તમે કાંઈ કાંઈ જ હોય તો યાર આગળ એક ભાઈ મળ્યા મને, એ મને કહે કે અહીંયા એક ભાઈ જાય છે આમ આટા મારતા હોય અચાનક ગાયબ થઈ જાય છે.
હા,
એ કે કામ કરો ને, હું થોડોક પરેશાન છું, મારી ઇન્સ્ટાગ્રામ આઈડી એક ભાઈ હેક કરી હતી, મને લોકેશન આવીને મળ્યું છે, બરોબર.
એવું આપણે નથી જોયું.
હું એને ગોતવા આવ્યો છું, એટલે તમારે મારી હેલ્પ કરવાની છે, કરશો?
હા,
હાલો તો હાલો મારી યાર વાર. તમને ખબર છે આગળ ઓલો ઓલો ઘર છે કે નહીં, ઓલું તો ઘર દેખાય તમને, એ ઘેર જ ગયો ને તેને મને ના પડી કે તમે વિડીયો કઈ ઉતારતા નહીં કે.
હા, એવું લાગે છે ને સિક્રેટ જેવું હોય છે.
એટલે
હોય શકે આમ ના પાડે એટલે ના પાડી હોય ને.
હા, એ વાત હાચી, એ તો મેં વિચાર્યું નહીં.
હાલો આપણે ના જઈએ.
પણ ના કઈ કે નહીં ને મને વિડીયો ઉતારવા ના પડી, રેડી ખીજાવા મળ્યા મને તાણી તાણી.
નહીં નહીં,
ધ્યાન રાખજો રેડી ને આ બધું જો કદાચ હેકર હોય શકે ત્યાં તો કદાચ નક્કી નહીં, ગોળી બોલી ફાયરિંગ ફાયરિંગ થઈ શકે રેડી.
હા
એટલે થોડીક આપણે સેફટીમાં રહેવાનું.
હાલો.
એટલે ઘેરે બીજા જઈએ ને અહીંયા વિડીયો બનાવવા ના પડી છે ને ત્યાં આવ્યા વિડીયો તો બનાવવા પડશે, કારણ કે સિગરેટ બધું હોય. તો હાલો જાય એ ખરું ને. હાલો હવે બહાર હાલો. અરે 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 આ અરે પકડો પકડો પકડો. એ હેકર નો ફોટો તો હોય અહીંયા બધું સેટઅપ છે એનું તો બધું. ઓલો થોડી જાય ઓલો હેકર. પકડો પકડો એને, પકડો પકડજો એને. ઓ ઉભો રહો તો, ઉભો રહો તો, ઉભો રહો તો, ઉભો રહો તો. હવે સિક્યુરિટી રાખજો, કારણ કે એના બધા માણસો ના કોઈ રેડી. અહીંયા ગમે ને એ હતાઈ ગયેલો છે લગભગ તો હજી કાંઈક તરત જઈ નહીં શકે. અહીંયા ગમે ને શું દોડીને આવ્યો છે અને ગમે ને એટલામાં હતાણેલો છે, કારણ કે આમાં જો જંગલ એવડું મોટું છે ને એટલે એનું નક્કી જ નહીં કાંથી કાં નીકળે. અને આમાં જાનવર પાછા હોય એટલે હાવ જંગલની અંદર તો એ માણસ જાહે જ નહીં. એ છે કોણ બધાની આઈડી હેક કરે છે ઈ ક્યાં? અરે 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 એ ઉભો રે, ઉભો રે તો તું ઉભો રે, ઉભો રે. અરે તો તું ધોડીને જાય. ઓ હે સાગર પકડો ને, માથે ધોળાતું નથી. ઉભો રે, ઉભો રે. તો ઈ જાય. ઓહ કેટલો ધોળે. ઓહ માથે. મિત્રો એ ધોળી ની માણસ પાછો છે ને અહીંયા આવ્યો છે, એટલામાં પાછો ત્યાં ખતાઈ ગયો છે. અહીંથી ત્યાં એટલો તો આગો ત્યાં જઈ નહીં શકે, કારણ કે અહીંયા પાછા હાવજ ના દીપડાની એવી પાછી બીક છે, એટલે ઈ પાછો આગો તો જઈ શકે નહીં. હતાણો હશે તો ગમે ને અહીંયા હતાણો હશે, એટલે એનો ગોતવાનો છે ગમે એમ કરી. આઈડી માણસ ને એક કરે ભલા માણસ. આ બધું અહીંયા પાછું જંગલ એવું છે અને પાછા પથ્થર ને બથ્થર ને બહુ અહીંયા ઓલું છે, એટલે પછી અહીંયા આમાં કદાચ છતાં તેનું નક્કી ન હોય. અહીંયા તો બધા ભેંસું ને બધું સરે છે કે નહીં, એટલે કદાચ આ બાજુ રહે ને તો હાવજ ને બાવજ ને કઈ આવે નહીં. ગમે ને હશે ક્યાં?
અહીંયા 0 0 0 0.
અરે અરે પકડો પકડો, ઓલી બાજુથી જાઓ, ઓલી બાજુથી જાઓ, ઓલી બાજુથી જાઓ, ઓલી બાજુથી. અરે સાગરભાઈ તો ન્યા આવે છે, પકડો પકડો, ઓલી બાજુ જાઓ, ઓલી બાજુ જાઓ, ઓલી બાજુ સાગરભાઈ, ઓલી બાજુ સાગરભાઈ, ઓલી બાજુ દોડ, ઓલી બાજુ દોડ, હું અહીંથી આવું. પકડો પકડો પકડો. આ તાઈ નહીં થઈ, ખુલ્લો પટ છે હવે. પકડો પકડો પકડો. પકડાઈ ગયો. જો જો જો, પકડી રાખજો, પકડી રાખજો, પકડી રાખજો, પકડી રાખો. અરે આ તો હિન્દી બોલે.
मुझे जानता नहीं मेरी बॉस कहाँ तक है।
अरे यार ये तो हिंदी लोग है।
छोड़ बिछाता कहीं का,
इसको बैठाओ, एक जगह बैठाओ। अब ये तो साला हिंदी है डो। अरे gujarati की झपट में आएगा ना साला मर जाएगा, ठीक है।
कहाँ जा रहा है तू?
इसको बैठा पहले, इसको बैठा पहले, अपना मास्क उतार पहले, मास्क उतार पहले।
छोड़ दे, छोड़ दे मुझे। क्यों मुझे पकड़ रहे हो?
अरे तुम साला हैकर हो, मेरे आईडी तुमने हैक किया। रुको, तुम ऐसे नहीं मानोगे।
छोड़ दे मुझे,
अपना फेस फेस निकालो पहले, फेस फेस।
जाना मत मेरे को।
अरे अरे यार ये फेस नहीं दिखा रहा यार।
वीडियो बंद कर, वीडियो बंद कर तू, वीडियो बंद कर दे,
अरे पकड़ उसको, पकड़, जाना नहीं चाहिए, जाना नहीं चाहिए, जाना। वीडियो बंद नहीं होगा अभी, ये यूट्यूब पे सब डालूंगा मैं, अभी यूट्यूब पे डालूंगा अब तो साला।
छोड़ दे मुझे, बोल रहा ना। आप लोग क्यों, कौन है, मुझे पकड़ क्यों रहे हो आप लोग?
अरे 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 फेस उतारो इसका, फेस उतारो, उतारो फेस उतारो जल्दी से।
શું
छोड़ दो मुझे, मेरा रिवॉल्व हो जाएगा, मुझे मत छोड़ दो मुझे,
अब इसका फेस देखने दे। मेरा आईडी चेक किया तूने, उतारो साला, फाड़ दे फाड़ दे फाड़ दे साले।
आपके आगे छोड़ दो मुझे।
अब तो देख तेरा फेस रिवील भी हो गया। ज्यादा चालाक बनने की कोशिश मत कर और अपना फेस दिखा दे चुपचाप।
भी लोग मुझे नहीं जान पाए, लोग मुझे जानते हैं नाम से पर बुलाते हैकर के नाम से, मुझे कोई नहीं पकड़ पाया आज तक।
चल देखो, सबसे पहले तो हम gujarati है, हमें इतना हिंदी बोलना नहीं आता, समझ गए?
आप कोई भी हो, मुझे इससे कोई परेशानी नहीं।
देखो देखो अब इसको देखो, देखो तू चुपचाप खड़ा हो जा, अपना फेस दिखा दे।
नहीं दिखा सकता।
एक काम कर, तुम पुलिस को कॉल करो।
पहले भी मिल चुका हूँ, मैं तुझे अच्छी तरह से जानता हूँ।
पहले भी मिल चुके हो?
हाँ, मैं तुझसे पहले मिल चुका हूँ।
कैसे, कब?
मैंने तेरी आईडी हैक की थी तभी मैं तुझे मिला था।
यार ये तो बोल रहे कि वो मुझसे मिला था, मतलब का मतलब ये मेरे पास फैन बनकर आया होगा और शायद मेरा आईडी हैक करके चला गया होगा।
मैंने तेरा पीछा भी 2 बार किया था।
अरे यार उसने तो मेरा पीछा भी किया था दो बार। कब यार?
तू 2 यूट्यूब आईडी चलाता है,
एक काम कर, तो अपना फेस यहाँ दिखा के ऐसी बात कर, तुम अपना फेस दिखाओ यार। मैं क्या बोल रहा हूँ, क्या बोल रहा हूँ मैं, मेरी पहले तुम शांत हो जाओ, हम तुमको कुछ नहीं करेंगे।
मुझे नहीं।
अब देखो इसको कुछ मत करना, हम पहले gujarati है इसीलिए हम थोड़ा नहीं नहीं मास्क मत, वो पीछे भाग जाएगा।
पहले मेरा मास्क मुझे देना।
इसका मास्क के अंदर ही कुछ शायद होगा इसके अंदर। अभी यहाँ पर रुका है, हम कितना दूर है देखो, फिर भी वो नहीं भाग रहा है। इसका मतलब मास्क के अंदर ही कुछ है। હાસુ કહું તો મને કહી દે, નકર હું તને નહીં પોલીસ ને ફોન કર્યો હું। ठीक है चलो मैं मास्क दे दूंगा, वादा करो इसको मास्क लेके आप भाग नहीं जाओगे।
देख, कोई झूठ नहीं बोलता, देख
ठीक है चलो मास्क। अब मैं क्या बोल रहा हूँ, मेरी बात सुन, आप अपने हाथों से मास्क को नीचे उतार।
ताकि दिखाता हूँ। तेरा पाला मुझसे पड़ चुका है, तू मुझे जानता है,
हाँ ठीक है चलो, मैं कोई बात नहीं, पहले अपना फेस देखा फिर मुझे पता चलेगा पाला पड़ा है कि नहीं पड़ा। ठीक है मास्क हटा। ओ भाई वो तो वही लोग है।
मुझे देख,
अरे यार ये तो मेरे पास फोटो खिंचवाना आया था, वही है। अरे यार मास्क हटा, अब मास्क मुझे दे दे। अब तो तूने फेस रिवील भी कर दिया यार, क्या बोल रहा है?
ये मेरा सीक्रेट है, इसको किसी को नहीं।
हाँ तो नीचे रख, अब अपना फेस दिखने दे, ठीक है।
तो ये वीडियो बंद कर दे।
वीडियो देखो, मैं एक यूट्यूबर हूँ, अपना व्लॉग शूट करता हूँ, इसलिए मैं व्लॉग अपना शुरू रखूंगा, ठीक है।
देख, तू मुझसे दूर खड़ा रहे पहले तो।
मैं दूर ही हूँ, देखो कितना दूर हूँ, आप खुद देखो।
हाँ, 10 फीट की दूर रहना तुझे मैं यहाँ पर खड़ा खड़ा तेरा मोबाइल हैक कर सकता हूँ इधर से।
हाँ हाँ दूर ही हूँ। आप बताओ कैसे मेरा चैनल है क्या एक? अरे यार प्लीज यार हैक मत करो, वैसे भी मैं भी एक हैकर हूँ, इसीलिए तो मैंने तुझे पकड़ा, वरना एक हैकर लोग किस तरीके से पकड़ रहे हैं।
आप यहाँ पर आए,
तेरे को gujarati आता है? सच बोल, सच बोल, gujarati आता है तो?
मुझे अच्छा अच्छा आता थोड़ा सा आता है gujarati.
हाँ तो gujarati बोलो ताकि हमारी ऑडियंस भी, हम gujarati में ब्लॉग बनाते
तो दोस्तों, मैं यहाँ पर काफ़ी सारे टाइम से रह रहा हूँ, पर मुझे इतना नहीं पता है यहाँ पर कोई आज तक नहीं आ पाया। सिर्फ एक बंदा आ चुका है, क्यों आया, कैसे आया, मुझे नहीं पता।
हैं। मुझे कैसे जानता है वो पहले बता मुझे।
मैं तेरे पास पहले भी आ चुका हूँ 2 बार।
हाँ वो तो मुझे पता है, तू मेरे पास सेल्फी पड़वाने के लिए आया था, ठीक है।
हाँ, सेल्फी पड़वाने टाइम आया था, उस टाइम मैंने तुम्हारे पास एक फोटो क्लिक किया था, उसमें मैंने OTP डाल के मेरा तेरा आईडी हैक किया था, जो तू इंस्टाग्राम आईडी हैक करा था।
ले ओ भाई वो तो तभी, ओ यार शिट, मेरे से बहुत ही बड़ी गलती हो गई। એમાં કેવું છે ખબર, એકવાર હું આમ બહાર જતો તે આજથી મારો ફેન બનીને આવ્યો. એ કે હું તમારા વિડીયો જોઉં છું, રેડી? તો એ કે મારે સેલ્ફી જોતી. હવે આપણે સબસ્ક્રાઈબરને કઈ ના થોડી પડે. પછી મેં એને સેલ્ફી પાડવા દીધી. એ કે મારો ફોન સાદો છે, તમારા આઈફોનમાં મસ્તીની સેલ્ફી આવશે, એમાં પાડો નહીં. એના પાસે નંબર મારો હતો ઓલરેડી, એને મને ફોન ન કર્યો, ખાલી નંબર રાખ્યો, રેડી? પછી મેં મારા હામાં કેમેરો કરીને મેં સેલ્ફી પાડવા ગયો, એના હાથમાં બીજા હાથમાં ફોન હતો ને એ રીતનું એને કાંઈક કરેલું છે. એને ઓટીપી મેકલો, સેલ્ફી પડે ત્યારે ઓટીપી આવી ગયો, રેડી? હવે એને કાનમાં બ્લુટૂથ કોઈ પકડીને વાત કરતો હોય તો મને કઈ ખબર નથી. એ ઓટીપી ભાઈ જો કદાચ તે દી થઈ ગયું તો પછી ચા ઈમેલ આઈડી હતી, ચા લોગિન છે, લાસ્ટ વાર હું છું, બધું મેં જાણ્યું. પછી મને ખબર પડી કે આવા એક જંગલના એરિયામાં મારી ચેનલ છે, રેડી? પછી મેં આ લોકેશનને ટ્રેક કર્યું. પછી આ વચમાં આ ભાઈ મળ્યા, આ ભાઈને પછી થોડીક મને મદદ કરી, thank you so much યાર તમને મદદ કરવા માટે. તમે પેલા માસ્ક હટાવી ગયો, માસ્ક હટાવી, માસ્ક હટાવી.
बताओ क्या परेशानी?
શું તમને લાગ્યું? તમને એમ કે રિયલ છે એમ? તમારી હારે જ prank થઈ ગયો કા? તમારી હારે જ prank થઈ ગયો. મેં વિચાર કર્યો કે મેં કીધું આજકાલ બધા હારે prank કરી છીએ આપણે, રેડી? એટલે મેં કીધું આપણી ઓડિયન્સ જોવાના હારે prank થઈ જાય. તો મેં એવો પ્લાન કર્યો જોરદાર. હવે પ્લાન કરી તો કર્યો ખબર, હવે પેલા સંડાસ ત્યાં હંગવા, આપણી દેશી ભાષા બોલે ને તો હંગવા, કાંઈ શરમા બરવા નહીં, ખુલ્લેથી બોલવાનું કા હંગવા ગયા. પછી ના મેં નરેશભાઈ પ્લાન કર્યો એ કે આ રીતનું આમ કરવાનું છે આપણે, કેમ થાય તે કરે બતાવ્યું ને, પણ એક કરે. કાંઈ વાંધો નહીં. હાલો, તમને આવા જો વિડીયો જોવો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો, શેર કરો. કાંઈ વાંધો નહીં. હવે આ ભાઈની હોત ને ગુજરાતી ચેનલ છે, હવે આપણે એને એટલે આપણને મદદ કરી હોય તો આપણે થોડીક મદદ કરી દો ને. આ ભાઈની ચેનલનું નામ શું છે કહીજો.
Haresh lifestyle નીચે આપી જશે.
vlogs. લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જાય, જાઓ તમે ચેનલ સબસ્ક્રાઇબ કરો, શેર કરો, લાઈક કરો. હાલો તો મળીએ આપણે બીજા વ્લોગમાં, બીજા ઇન્ટરેસ્ટિંગ prank માં. જય માતાજી, બાય.